Happy Diwali.
Shooting ચાલુ થઈ ગયું છે મિત્રો. આજે દિવાળી છે. અમારા માણસો ભેગા થઈ જશે ફટાકડા ફોડવા માટે.
Hi guys, આજ છે દિવાળી. આજે અમે ફૂલ મોજ કરશું, ફટાકડા ફોડશું, એ કોઠી હળગાવશું, વીજળી બોમ્બ. હા વિપુલ, શું કેવું?
જય માતાજી ગાઈસ, અમે લઈને ગયા છે આ કાકડી માગણી. શું કેવું તો તને તમારે નહીં લેવાની? ત્યાં ચાલો ચાલો. જય જય માતાજી ગાઈસ, અમારી આગળી માગણી ચાલુ થઈ જાય છે અને હવે ટેટા ફોડવાના છે. ધમાકા ઓફર ને ટેટાનો ભાગ આવી જશે આપણો હા કાલે સવારે.
કાલે.
શું કીધું? કાલ સવારે ટેટાનો ભાગ આવી જશે. જય માતાજી. ચાલો રાજવીર ના કરે, ચાલો. આ રહ્યું રાજવીર નું કાર્ડ, જોઈ લ્યો. બસ ચાલો
છોકરો રાજવીર અને ટેટર ઉડજો લે રાજવીર શું લીધા મારા માટે ક્યાં છોકરા?
ચાલો ચાલો. એ ક્લિક ક્લિક આવી રહ્યો, ક્લિક ક્લિક ક્લિક. અલ્યા દૂધ ના ઢળી જાય, દૂધ ના ઢળી જાય.
હા, ના ધરાય.
સાચું કઈ એકદમ ક્લિક ક્લિક બોલાવી દે. ઓહો બંકો કે હારે તન.
બંકો કેવા તા? હા હે.
પરચો તારો પમને બેસતું વળે હે બોલ છે માતાજીની. હેલો ગાઈસ,
હાય ગાઈસ, અમારે આજ બેસતું વર્ષ છે.
દિવાળી લે, આ તો દિવાળી.
આજ આજ અમારી દિવાળી છે. હેલો,
ફોન કોનો આવ્યો વળી?
જય માતાજી. હા ગાઈસ, આજ મારો મારો જો મારા તો હું તો મારી ગયો.
એટલે તેલ લે.
ચીવી ગાગડી ના ટેપા પડા ખબર હે? આ તો અમાર તો દસ કહેવાને હોય.
જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો.
જય માતાજી ગાઈસ. આપણા હવે દિવાળીનો રોલ આવી જશે વિડીયો. અને દુકાન બાજુ જવું.
હેડો, દુકાન બાજુ જવું નહીં?
હા રેડો, અમનો કેમેરો કરી દો.
હેડો,
ચાલો દુકાને આપણે જવાનું.
ફોડવાના હાથ તો જો લેજે.
ટેટા એક્ટિંગ કરીએ છીએ અમે એક જોઈ. ઓ કાના,
બોલ વિપુલ.
તારા ચોય જવાનું હાજ.
બે લઈને બુંચો કરાય યાર બુંદેડા.
એટલે એમ કહું છું, આપણે આવી જજો ટેટા હમું સરસ લગાવો બરાબર.
આ જાવ તમારા પીઠ્યો પીઠ્યો
તમારી પેઢીઓ વિખેરી ગયા
તમારી પેટીઓ ફ્રી જા.
તમારી.
તમારી.
સારું હેડો, આપણે જઈએ દુકાન બાજુ.
હળગાઈ દે, હળગાઈ દે, હળગાઈ દે,
ચાલો આમાં કા જોઈ લે,
એ બહુ વીર એ વીર એ ઉલી ગયો.
હરગવાનો આપણો ટેટો જોઈ લો.
એ અમે પણ લઈને આવી ગયા છે મરચી મરચી.
ચાલો
એ
જો ધમાકાદાર પર
અરે રે ગોળી આઈ બોલ.
ધમાકાદાર.
એ
આમાં કા જય માતાજી ગાઈસ. અમારા જોઈ લો ટેટા.
ગાગડિયા લઈને હવે તેલ પુરાવા જઈશું.
આગળી માગણી.
આગળ માગણી તેલ પુરાવા, આગળી માગણી તેલ પુરાવા, આગળી માગણી તેલ પુરાવા. હા.
આખા તો આખા તો લે હું મેં પારકામ પે જવું.